ગુજરાતના નાણામંત્રી કનુ દેસાઈએ વિધાનસભામાં બે નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત કરી જેના પર ખુશી વ્યક્ત કરતા નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈએ કહ્યું કે રાજ્યના મુખ્યમંત્રી અને નાણાં મંત્રીનો આભાર માનું છું નડિયાદ સરદાર પટેલનું જન્મસ્થળ છે અને ઐતિહાસિક નગર છે હવે મહાનગરપાલિકા તરીકે ગ્રાન્ટ વધુ મળશે જેથી શહેરનો વિકાસ ઝડપી બનશે સૌપ્રથમ તો હું રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને નાણામંત્રી કનુભાઈ પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું કે નડિયાદને મહાનગરપાલિકા બનાવવા માટેની આજે જાહેરાત કરી નડિયાદ એટલે લોખંડી પુરુષ સરદાર સાહેબનું જન્મસ્થળ છે અને નડિયાદ એક ઐતિહાસિક વારસો ધરાવતું શહેર છે નડિયાદની અંદર ભૂત ભૂતકાળની અંદર ભારત દેશને આઝાદ કરવા માટેના અનેક આંદોલનો થયા હતા અને જે તે વખતે નડિયાદે આ ચળવળોમાં ખૂબ ભાગ લીધો હતો અને ખેડા જિલ્લાની અંદર નડિયાદ એ પ્રખ્યાત હતી બીજું ખાસ કરીને નડિયાદ એ અમદાવાદ અને વડોદરા વચ્ચેનું એક શહેર છે જે ખૂબ સારી રીતે એ ગ્રેડની નગરપાલિકા તરીકે ડેવલપ થતું શહેર છે ત્યારે આજે મારે કહેવું જોઈએ કે નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાથી નડિયાદને ખૂબ મોટો ફાયદો થવાનો છે આજે નડિયાદ જે રીતે વિકસી રહ્યું છે એની અંદર હું તમને કહું કે નડિયાદની જ બાજુમાં બે કિલોમીટર દૂર ઉત્તરસંધા સ્ટેશન જે બુલેટ ટ્રેનનું સ્ટેશન થઈ રહ્યું છે અને અમદાવાદથી આ નડિયાદ એટલે કે ઉત્તર સંડા આ બુલેટ ટ્રેનનું સ્ટેશન પણ આવવાનું છે એટલે આવનારા દિવસોની અંદર જે નડિયાદનું ડેવલપમેન્ટ થવાનું છે એની અંદર આ મહાનગરપાલિકા બનવી ખૂબ જરૂરી હતી અને અમારા પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ માન્ય સી આર પાટીલ સાહેબે પણ આના માટે રજૂઆત કરી અને નડિયાદને મહાનગરપાલિકા માટે બનાવવા માટેની રજૂઆત કરી હતી એમાં મેં પણ ખૂબ પ્રયત્નો કર્યા હતા અને આજે જ્યારે કનુભાઈએ વિધાનસભાની અંદર જાહેર કર્યું ત્યારે પણ તેમણે ઉલ્લેખો કર્યા છે એટલે સરદાર સાહેબના જન્મસ્થળને મહાનગરપાલિકા બનાવવા બદલ ફરીથી એક વખત હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું